નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરના મેઘના આર્કેડ ખાતે સનફાર્મા કંપનીના સીએસઆર ફંડમાંથી એક મહિનાની સિલાઈ ટ્રેનિંગ આપી પ્રોડક્શન સેન્ટર ચાલુ કરવા માટેના વર્ગોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આ કાર્યનું અમલીકરણ વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા અને આ કાર્યનું અમલીકરણ વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. સનફાર્મા કંપની સામાજિક કાર્યોમાં સદા અગ્રેસર રહી છે. મહિલાઓ આત્મનિર્ભર બની રહે તેવા ઉમદા આશય સાથે કંપનીના સીએસઆર ફંડમાંથી વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટ સાથે મળીને 250 જેટલી મહિલાઓને બ્યુટી પાર્લર અને સીવણકામ જેવી તાલીમ આપી હતી. આ તાલીમ લઈ મહિલાઓ આત્મનિર્ભર બની છે. ત્યારે આ સફળતા બાદ સનફાર્મા કંપની દ્વારા પ્રોડક્શન હાઉસ શરૂ કરવાનું એક નવું પગલું ભર્યું છે. વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટના સહયોગથી અંકલેશ્વરના ચોટા નાકા પાસે આવેલ મેઘના આર્કેડ ખાતે પ્રોડક્શન સેન્ટરના વર્ગોનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો હતો.
હું કિંજલબા ચૌહાણ, વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટ ચલાવી રહી છું. એમાં બહેનોને રોજગાર આપવા, બહેનોને તાલીમ આપવી, એ બધા કાર્ય, ભગીરથ કાર્ય કરી રહ્યા છે. સનફાર્મા કંપની તરફથી, સનફાર્મા કંપનીના સીએસઆર ફંડમાંથી અત્યાર સુધીમાં લગભગ 360 જેટલા બહેનોને ટ્રેનિંગ મળી છે. અલગ અલગ સેક્ટરમાં, બ્યુટી પાર્લર, સીવણ ક્લાસ વગેરે અલગ અલગ સેક્ટરમાં અને અલગ અલગ ગામડાઓમાં ટ્રેનિંગ આપી છે. એમાંથી 25 બહેનોને એવી રીતે સિલેક્ટ કર્યા છે કે જેઓ પ્રોડક્શન કરી શકે અને એક રોજગારી મેળવી શકે. તો એ રોજગારી મેળવવા માટેનું ઉષા ઇન્ટરનેશનલ સ્કૂલ સાથે, ટ્રેનિંગ સ્કૂલ સાથે જોઈન્ટ થઈને સનફાર્મા કંપનીના સીએસઆર ફંડમાંથી આજે એક પ્રોડક્શન કમ ટ્રેનિંગ હાઉસનું ઓપનિંગ કર્યું છે. આ પ્રસંગે હું બધા બહેનોને અભિનંદન પાઠવું છું અને સાથે જ સનફાર્મા કંપનીનો આભાર વ્યક્ત કરું છું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.